નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar સરધરા ડેમમાં અજાણ્યા શખ્સો દ્વારા કેમિકલ નાખવામાં આવતા ખેડૂતોએ lakhtar મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું. 7 દિવસમાં જવાબદાર સામે પગલાં ભરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી. lakhtar તાલુકામાં ઔદ્યોગિક વિકાસ થઈ રહ્યો છે, તેની સામે કારખાનેદાર પોતાની કંપનીમાં નીકળતા દૂષિત પાણી સહિત કેમિકલયુક્ત પાણી lakhtar ગામની આજુબાજુ નાખવાના બનાવમાં વધારો થઈ રહ્યો છે. ત્યારે સરઘરા ડેમમાં કોઈ અજાણ્યા શખ્સો દ્વારા કેમિકલયુક્ત પ્રવાહી જે જગ્યાએ સરઘરા ડેમની પાળી તોડી અને બિનકાયદેસર રીતે સર્વે નંબરવાળા ખેતરમાંથી માટી ખનન કરવામાં આવી છે, તે જ જગ્યાએ ખેતરની જગ્યાએ મત્સ્ય ઉદ્યોગમાં આપી શકાય તેવો ખાડો થઈ ગયો છે. તે પાણી ભરેલા ખાડામાં કેમિકલયુક્ત પાણી ફેંકી ગયા છે, તેના કારણે ખાડાનું પાણી લાલ થઈ ગયું છે. આ ખાડામાંથી ખેડૂતે પોતાના પાકને પાણી આપતા પાક બળી ગયો હોવાનું ખેડૂતો દ્વારા જણાવવામાં આવ્યું હતું. આથી સરઘરા ડેમમાંથી પાણીનો ઉપયોગ કરતા તલવડી, ઝમર અને lakhtar ગામના ખેડૂતો દ્વારા lakhtar APMC chairman Karmdeepsinh Jhala અને lakhtar ગ્રામ પંચાયત ભૂતપૂર્વ સરપંચ પ્રહલાદભાઈ ચાવડાની આગેવાનીમાં આવેદનપત્ર આપી મામલતદારશ્રીને તાત્કાલિક ઘટતું કરવા અને અસરકારક પગલાં ભરવા માટે થઈ અને તેમના દ્વારા માંગ કરવામાં આવી હતી. અને તેમની માંગ જો 7 દિવસમાં સંતોષવામાં નહીં આવે તો તેમના દ્વારા ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેવી પણ ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. ત્યારે એ lakhtar ગામ સહિત જુદા જુદા ગામના ખેડૂતો મોટી સંખ્યાની અંદર lakhtar મામલતદાર કચેરી પહોંચ્યા હતા અને તેમના દ્વારા lakhtar મામલતદારશ્રીને કેમિકલયુક્ત પ્રવાહી ફેંકી જવાથી જે તેઓને આર્થિક અને નુકસાન પહોંચી રહ્યું છે અને તેને માટે થઈ સત્વરે કાર્ય કરવા માંગ કરવામાં આવી હતી.
ભાઈ ત્રિકમભાઈ પટેલ, પૂર્વ સરપંચ. આ નર્મદા ભાઈ સરઘરાની અંદર આ કેમિકલ નાખવામાં આવ્યું છે એ બાબતે આ આવેદનપત્ર દેવામાં આવે છે અને દિવસ 7માં જો આનું પરિણામ નહીં આવે તો ઉગ્ર આંદોલન થશે.
શેમાં કેમિકલ નાખ્યું પણ?
સરઘરા કે ડેમમાં
તળાવમાં
ત્યાં ત્યાં પાણીનો ઉપયોગ શા માટે કરવામાં આવે?
પિયતમાં ઉપયોગ થાય છે અને ત્યાંથી મોતીસર તળાવમાં આવે છે તો પીવામાં પણ એ ઉપયોગ થાય.
જે જગ્યાએ માટી કેમિકલ નાખવામાં હરગરાની પાઇપ તોડવામાં આવેલી છે એ કોને તોડી એ તમને કઈ?
અગાઉ પણ એમાં ખનન થયેલું છે અને એ પારી એમનામ છે હજી મોજૂદ, એમાં કોઈ માટી બાટી નાખેલી નથી.
હા,
જો વધારે પડતો વરસાદ થાય તો અહીંયાથી પાણી બહાર નીકળવાની પૂરેપૂરી સંભાવના છે.
તમે આજે આવેદનપત્ર આપ્યું મામલતદાર lakhtarને, શું એ બાબતે કહો?
હાજી, આ કેમિકલ બારામાં
તમે lakhtar મામલતદારને શું કીધું?
અમે કીધું આને 7 દિવસમાં આનું રિઝલ્ટ નહીં આવે તો ઉગ્ર આંદોલન થશે હા, આગામી 7 દિવસમાં પછી.
આગામી. ઓકે.